રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? બસ તો આનંદમાં હોય તો આપણે બીજું શું જોઈએ, આનંદ હોય તો. હવે તમને થાય કે આ હોસ્પિટલનું વળી ક્યાં આવ્યું નવું? Northern Devon Hospital, North Devon District Hospital. હવે મારે વાત એ તમને કરવી છે કે જનરલી ઘણા માણસો આપણે એમ કહીએ ને કે એજ્યુકેશન બધા માટે જરૂરી છે, પણ એજ્યુકેશન ખાલી એજ્યુકેશન જરૂરી નથી, એજ્યુકેશન સાથે સંસ્કાર જરૂરી છે. હું એમ કહું, એમાં થોડુંક ઉમેરું એમ. એજ્યુકેશન જરૂરી છે એમાં નો ડાઉટ કે બધાને ભણવું જોઈએ અને બધા એમ કે ભણે તો કંઈક હોશિયાર હોય માણસો, અને હોશિયાર હોય એટલે આપણે થોડોક એને રિસ્પેક્ટ થાય, હોશિયાર માણસો હોય અને કંઈક જીવનમાં કંઈક મેળવ્યું હોય તો. તો હવે એવા જ એક હોશિયાર માણસની જ મારે તમને વાત કરવી છે કે એ હોશિયાર માણસ મૂળ India થી 2016ની અંદર ત્યાંથી ડૉક્ટરી કરીને પછી અહીંયા ભાઈ નોર્ધન ડેવન હોસ્પિટલમાં કામે લાગી ગયા હતા. તો પહેલાં તો trainee સર્જન તરીકે એ કામે લાગ્યા, કારણ કે અહીંયા સીધે સીધા તો એમને ન રાખે ને અહીંયા કે, પણ trainee સર્જન તરીકે એ અહીંયા નોર્થ ડેવન હોસ્પિટલની અંદર કામ કરતા હતા. અને ભાઈ એવું કામ કર્યું કે આપણા ભારતનું નામ રોશન કર્યું. હવે કઈ રીતે રોશન કર્યું ને એ તમારે મારે તમને આજે વાત કરવી એના વિશે કે એની કેવી રીતે આપણે આ ભારતનું નામ રોશન કર્યું અને કેવું કર્યું એની કામકાજ. તો એ ભાઈનું નામ Salil Korambayil, Salil Korambayil. અને 2016ની અંદર ત્યાંથી India થી ભાઈ આવ્યો અહીંયા ડૉક્ટર સાહેબ, અને અહીંયા ધંધે લાગ્યો. ધંધે એટલે કામી લાગ્યો, ધંધે બીજું કંઈ નહીં, બરાબર. તો મીનવાઇલ હવે અહીંયા એને ખબર નહીં હું મને એના મગજમાં આવ્યું તો એની છે ને અહીંયા જે માનો કે જે એને છે ને એક્સેસ હોય ડેટાનું, બધા જેટલા પેશન્ટ હોય, જે કંઈ પેશન્ટ હોય એનું બધાને એક્સેસ એ લોકો ડૉક્ટર પાસે હોય, એને ટૂંકમાં એ એક્સેસ કરી શકે ને જોઈ શકે કોમ્પ્યુટરમાં બધાય બધા જેટલા જેટલા પેશન્ટ હોય, કોઈ પણ પેશન્ટ. હવે એને આ કઈ પેશન્ટ તો કારણ કે એ તો કન્ટિન્યુઅસ એનું કામ છે ને, ડૉક્ટરનું કામ તો પેશન્ટને જોવાનું જ હોય ને. એટલે ઘણા બધા પેશન્ટ એ આવતા હોય. હવે એમાંથી એને જે બે એક એવું પેશન્ટને એને ચૂઝ કર્યું કે એને થયું કે આ પેશન્ટ બરાબર છે, એટલે એની શું ને એના વિશે આખા જેટલા ડેટા છે એ એક્સેસ કરી અને એની અંદર બધા એને ડેટા લઈ લીધા. એટલે ટૂંકમાં આખી એની ડિટેલ જોઈ કે આ શું છે પેશન્ટને, શું ક્યાં રહે છે, શું કરે છે, રાઈટ, એના ફોન નંબર, કોન્ટેક્ટ નંબર, બધી વસ્તુ લઈ લીધી, રાઈટ, એ પેશન્ટની. હવે પેશન્ટ એક લેડી હતી, એનું નામ તો જો કે એમાં એને કીધું નથી નામ ઓરિજિનલ, પણ એનું આપણે એનું નામ એને એમાં કીધું છે કે એમાં નામની, ઓકે.
હવે આ લેડીને એની બધી ડિટેલ લઈ લીધી ને એ થોડીક માનસિક થોડીક તણાવથી એનું ટૂંકમાં ટ્રીટમેન્ટ કંઈક હાલતી હશે એવું કંઈક સમથિંગ, કારણ કે કંઈક અહીંયા તો એવું બધું બહુ હોય ને, રાઈટ? પણ એટલે આ બધું કંઈ કહીએ તો નહીં કોઈ, જેના માટે એ ડેટા તમે લીધા હોય કોઈ પણ, રાઈટ, એના માટે જ તમે અહીંયા યુઝ કરી શકો, બીજા કોઈને તમે આપી ન શકો કે એક્સેસ ખોટી રીતે એનો કોઈ ગેરઉપયોગ કરી શકો નહીં, એવો કાયદો છે અહીંયા. ને એ કાયદો અહીંયા બધાને લાગુ પડે જેટલા, કારણ કે કોઈ પણ હોય માણસો એમ, જે આ ડેટાનું કે ખરેખર ડેટાનો એક ડેટા પ્રોટેક્શન એક્ટ છે અહીંયા. એટલે ત્યાં ઇન્ડિયામાં હશે ને કદાચ નહીં હોય તો થાહે, પણ એવું અહીંયા હોય છે. એટલે આ ભાઈ ડેટા લઈને એને શું કર્યું કે એની ફેસબુક છે તો ફેસબુકની અંદર મેસેજ મૂક્યો અને પછી એને છે ને પેલામાં ફોનમાં મોબાઈલમાં મેસેજ મૂક્યો એને. એટલે ઓલીને બી એમ થયું કે આ કોણ સ્ટ્રેન્જ કે, રાઈટ? એટલે પછી એને ફોન કર્યો તો કે ફોન કરીને કીધું તો કે કઈ રીતે કે તને કેમ ખબર પડ્યા કે, એટલે ઓલી કીધું કે ડૉક્ટરને કે ભાઈ તને how do you know really regards to me, અને કે મારા રીતે તમે ક્યાંથી સાંભળ્યું હોય કે, તો કે I saw somewhere, I think probably in hospital or something. પછી એવી રીતે વાત કરીને એની વાત કરી તો કે હા એ કે, અને ડૉક્ટરનું નામ આમ જનરલી પડે એટલે માણસ રિસ્પેક્ટથી બધી કોઈ પણ વસ્તુ વાત કરે એમ. કોઈ એમને એમ ડૉક્ટર કહે કે doctor is a respectable person really અહીંયા, કેમ કે જનરલી કોઈ અહીંયા પણ અમારે અહીંયા જે છે અહીંયા બધા માણસો ડૉક્ટર બધા કામ કરે છે ને અહીંયા રહીએ છે, તો એને અહીંયા બધા રિસ્પેક્ટથી જોવે બધા એમ. અને કારણ કે બધા લગભગને કોન્ટેક્ટ થતો જ હોય એ હોસ્પિટલમાં જતા હોય એટલે, ને લગભગ આપણા બધા ઇન્ડિયાના ડૉક્ટરો વધારે છે બધાય કરતાં એમ. બાકી તો વિદેશના બધી જાય બધાયના હે, પાકિસ્તાની છે અહીંયા, મિડલ ઇસ્ટના છે, બધાય છે, પણ જનરલી ઇન્ડિયાના ભારતના ડૉક્ટરો ઘણા બધા છે અહીંયા, તો માણસો એને રિસ્પેક્ટથી જોવે છે એમ. ને જનરલી મને પહેલાં તો હું શરૂઆતમાં આવ્યો ત્યારે એમ જ માનતા કે આ ડૉક્ટર જ છે એટલે એ કે, એટલે એવી જ રીતે મને પણ પેલું કરતા. પણ મેં કીધું ભાઈ હું ડૉક્ટર ના, તો હું ડૉક્ટર તો નથી પણ હું કેર હોમ મારો છે એટલે હું આમ નિયરલી સિમિલર છે એમાં એ લાઇનમાં એમ, ટૂંકમાં એ લાઇનમાં છે આપણે એનએચએસની. તો આ ભાઈએ ફોન કરીને કે પછી તો એની કોન્ટેક્ટ કર્યો ને પછી તો કે આપણે કે મળીએ ને ફલાણું ને have a chat and things like you know. એટલે એને ટૂંકમાં કે મને પછી એમ કે હું મને તો તું ગમે છે ને, right, well I can come down to your house, you can come down to my house and things like, એવી રીતે બધી વાતો કરતા અહીંયા. વાતો કરીને પછી કે તો ઓલી બિચારીએ પહેલાં તો ના પાડ્યું કે ના ના ના, આમ બિઝી, આ વીકેન્ડમાં હું બહુ બિઝી છે ને ફલાણું. તો કે ઓકે નેક્સ્ટ વીક કે. તો એવી રીતે કરીને એને ગમે એમ કરીને એની એરેન્જમેન્ટ કરી એને ઘરે જવાની. હવે એને ઘરે જઈને નીચે બેઠા છે તો પછી વાતો કરતા અહીંયા ને એ બધી વાતો કરે કે પછી પેશન્ટને શું હોય કે આવા જો જેટલા માણસો હોય ને એટલે ટૂંકમાં છે ને એ ઓપનલી વાત કરે પછી એમ. એટલે ઓપનલી વાત થયા ને ફ્રેન્ડલી રીતે આ તો લોકો પાછા આ તો બધા ફ્રેન્ડલી હોય ને બ્રિટિશ બધા, એટલે એવી રીતે વાત કરી છે બધી. હવે મીન વાઇલ આ ભાઈ ઓલી કંઈક ઉપર કંઈક ગઈ હે કંઈક ચેન્જ કરવા કે ગમે તે એના બેડરૂમમાં, આ ભાઈ સીધે સીધો પાછળ ભાગી ગયો બેડરૂમમાં. બેડરૂમમાં જઈ અને ઓલી તો હેપતાઈ જ ગઈ પહેલાં તો એકવાર, રાઈટ? સીધો આને જોયું એટલે કે આ ક્યાંથી કે અહીંયા કે એટલે એ ઓચિંતા. પછી આની છે ને એ કે ના એ કે રાઈટ, અને એની ન્યા એને છે ને દબાવીને જે ન કરવાનું કર્યું ટૂંકમાં એમ, અને થ્રેટન કરીને ટૂંકમાં એના આમ ડોક પકડી રાખીને સીધું ત્યાં બેડ તો હતો જ, રાઈટ? એટલે એ જે કરવાનું ન કરવાના એને કામ કર્યા ટૂંકમાં ડૉક્ટરે, થિંક અબાઉટ, રાઈટ? ને પછી પાછો ત્યાંથી નીકળી ગયો. હવે ઓલી એટલી બધી એને અંદરથી સ્કેડ થતી હતી, અને સ્કેડ એટલે ટૂંકમાં બી ગઈ હતી અંદરથી, એમ તો થોડુંક તો હતું જ એને બિચારીને, રાઈટ? ને પાછું આ થ્રેટનિંગ કરી ગયો છે કે ભાઈ કોઈને કીધું તો હું આમ કરી કે ફલાણું, ને પાછું આ રિસ્પેક્ટેબલ પર્સન રિયલી, એટલે કોઈ માનવા તૈયાર ન હોય, એટલે ઓલી અંદર ને અંદર બિચારી મૂંઝાતી હતી કે શું કરવું હવે, what I should do. આ 2020ની વાત છે, 2020માં, 2016માં આવ્યો ને 2020માં આવા કામ કર્યા એણે. તો ઓલી તો પછી કંઈ બોધર ન કર્યું. હવે આ ભાઈએ પાછું 2021માં પાછી બીજી એક લેડીને પકડી ને એનું નામ સ્ટ્રેસી, ને એને આ જ રીતે ફસાવી, જે રીતે આને ફસાવી એવી જ રીતે ફસાવી, ઉપર પણ આ જ રીતે કૃત્ય કર્યું. હવે આ માણસની મેન્ટાલિટી તો જુઓ, કેટલી કેટલી ક્યાં કઈ હદ સુધી પડી ગયા, પહોંચી ગયા માણસો એમ, રાઈટ? અનબિલિવેબલ. હવે ઓલી તો ને મીનવાઇલ શું થયું કે પછી આ લોકો ખબર નહીં ગમે તે એક્સેસમાંથી, કારણ કે એક્સેસ જે આ ડેટા તમે એક્સેસ કોઈને કરતા હોય એટલે એમાં છે ને અમુક વખતે કોઈ ખોટી રીતે કોઈનો એક્સેસ ડેટા થઈ ગયો હોય તો એમાં કોમ્પ્યુટરમાં ઓલા જે બીજાને બતાવે એમાં. હવે એમાંથી આ લોકોને કોઈને ખબર પડ્યા એટલે એની જોયું કે ડેટા એ કે કઈ રીતે આની એક્સેસ કે કોઈ કર્યા છે, સમથિંગ there is something. હવે ઓલી જે પહેલાં 2020માં જેના ઉપર રેપ થયો હતો એ એની છે ને ફેસબુકમાં મૂક્યું કે ભાઈ આ ડૉક્ટર છે ને ફલાણું છે ને એને તમે કે એપ્રોચ ન કરતા ન, right, he is horrible person and thing like એવું બધું મૂક્યું એની પોતાની ફેસબુકમાં, પણ બીજે ક્યાંય એને કંઈ વાત ન કરી. હવે મીનવાઇલ આવો કાગળ આવ્યો માંથી આ ડેવન હોસ્પિટલમાંથી કે તમારા ડેટા કોઈ એક્સેસ કર્યા છે એ કે, એટલે તમને એ કે, એટલે આને તો she was really, એક તો બિચારીને આ પ્રોબ્લેમ થઈ ગયો હતો આવો, રાઈટ, ને આવું કરી નાખ્યું હતું, એટલે એ અંદરથી તો મેન્ટલી તો ફિટ જ નથી પહેલી વસ્તુ તો, રાઈટ? અને આખું આખું પછી તો એ બંધ જ રાખતી, લોક રાખતી પોતાનું ઘર ને આ ને તે ને બધું એમ. એટલે બહુ જ એમ કે અંદરથી આવું કે પડી ભાંગે તો આમ ટૂંકમાં કે ના કે આ એક જાતનું ટ્રોમા સિન્ડ્રોમ થઈ જાય એને, કે એવા માણસને પછી છે ને બીજું કંઈ આમ અંદરથી બીક એવી ઓલ the time બીએ અંદરથી. હવે આવી બીક એની ગીરી ગઈ હતી બિચારીને. હવે મીનવાઇલ એટલે ફેસબુક ઉપર જોયું ને તો એને ફ્રેન્ડે જોયું ને એને ફ્રેન્ડને વાત કરી, તો એને ફ્રેન્ડે પછી એનો એપ્રોચ કર્યો ને પૂછ્યું બરાબર, ત્યારે એના ફ્રેન્ડને વાત કરી તો કે ના ના, તો આ તો કેવું જોઈએ. એટલે પછી મીન વાઇલ આ જે કાગળ આવ્યો પાછો આ એક્સેસનો, પછી પાછો બીજો કાગળ એ પણ આવ્યો કે વી નો નાવ કે કોનીએ ડેટા એક્સેસ કર્યા. પછી આની પોલીસમાં ફરિયાદ કરી, એનએચએસમાં ફરિયાદ કરી, રાઈટ, એની કરીને ઓલી બીજી છે એને પણ બેએ ફરિયાદ કરી અને પછી આને ભાઈને પકડ્યો પોલીસે પકડ્યો અને રિમાન્ડ ઉપર લીધો ભાઈની, સલીલની, રાઈટ, ડૉક્ટરની રિમાન્ડ ઉપર લઈ ને પછી કેસ ચાલ્યો, એના ઉપર કેસ ચાલ્યો અને પછી એને સજા લગભગ 15 વર્ષની સજા થઈ, 14 વર્ષની સજા અને એક વર્ષ પાછો વધારેની આ ડેટા જે એક્સેસ કર્યા હતા એના માટે એક વર્ષ બીજી, એટલે 15 વર્ષની જેલ ઠોકી દીધી એને ને જેલમાં નાખી દીધો. એટલે એ તો પૂરું થયું, એનું કેરિયર પૂરું થયું ને બધું પૂરું થયું. અને આ પાછો આ જ્યારે મને થાય કે પાછો જ્યાં છૂટીએ એટલે એને સીધે સીધો જ મને થાય કે ભેગો કરી દે ઘર ભેગો. હવે વિચાર કરો, આવું નામ રોશન કર્યું એની. એટલે મેં કીધું આ કઈ જાતની મેન્ટાલિટી. હવે આ ભણેલા ગણેલા માણસો, આપણે કહીએ ને પ્રોફેશનલ માણસો, આ પ્રોફેશનલ માણસ લે, હા, નકર બીજું બીજાનું અભણ હોય ને આ તે તો આપણે સમજી શકીએ કે ભાઈ એને તો કંઈ એવું ક્યાંય બહાર નથી નીકળ્યા કે કોઈ વસ્તુ નથી, આને તો બધું જોઈએ આવી બધી વસ્તુ એમ. હવે એની મેન્ટાલિટી કેટલી ખરાબ એમ. સો આ બહુ શોકિંગ ન્યૂઝ કહેવાય. અને આવા પછી આપણે સાંભળે એટલે પછી આપણા ઉપરથી ટ્રસ્ટ આ ઉઠી જાય, આ લોકોનો ટ્રસ્ટ ખોટું તો ખોટું નથી, રાઈટ, કે ભારતના માણસો ઉપર આ ટ્રસ્ટ નથી કરતા, ન કરવાનું કારણ આવું કે આવા સમાચાર આવે અને જનરલી એ પણ પાછા ડૉક્ટર જેવા માણસ એમ, પ્રોફેશનલ, રાઈટ, એ આવું કરતા હોય તો it's really really bad. અને આ આપણા માટે, આપણી કોમ્યુનિટી માટે બેડ છે. એટલે આવા માણસથી તો એના કરતાં તો એને ખબર નહીં, આને 15 ના, આને તો હાલવી દેવાય સીધા, એ તો એને બહાર જ ન કઢાય કોઈ દિવસ જિંદગીમાં. તો આવું છે ભંડડાને કે એટલે બસ એટલે જ કહું છું કે સંસ્કાર બહુ જરૂરી છે કોઈ પણ વસ્તુમાં. ભણેલે ભણે ગમે એટલા ભણ્યા હોય, એટલે મા બાપ જો એના છોકરાઓને સંસ્કાર આપે સારા, તો આ સંસ્કાર છે ને એ કોઈ બીજું ન દે શકે, મા બાપ દે સંસ્કાર છોકરાઓને. એટલે એ મા બાપની ફરજમાં આવે છે સંસ્કાર દેવા છોકરાઓને. તો પેલા નાના હોય ત્યારથી જ એવું શીખાડો ને એવી રીતે આપણે, એટલે જ આપણે મંદિરે લઈ જઈએ છોકરાઓને ને વાત કરીએ બધી આપણી જે હિન્દુઇઝમની બધી વસ્તુ, રાઈટ, ને શીખાડીએ આપણે, એ બધું એટલા માટે છે. તો એવું છે. બસ પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.